Hello everyone, welcome back to my channel. તો જમીને મુખવાસ ખાવાની આદત તો ઘરમાં દરેકને હોય છે, બટ આપણે જે રેગ્યુલર મુખવાસ બનાવતા હોઈએ છીએ તે એટલા ફાયદાકારક નથી હોતા. તો આજે હું તમારી જોડે શેર કરીશ અળસીનો મુખવાસ બનાવવાની રીત. અળસીનો મુખવાસ રોજે જમીને ખાવાથી વજન ઘટાડવામાં ખૂબ જ સારી એવી હેલ્પ કરે છે. તેની સાથે જ ડાયાબિટીસ ઓછું કરે છે, કોલેસ્ટ્રોલમાં પણ હેલ્પ કરે છે, કારણ કે અળસી ખાવાથી લોહી પણ પતલું થાય છે. તેની સાથે જ સાંધાના દુખાવા પણ ઓછા કરે છે અને સ્કિન અને હેરમાં પણ ખૂબ જ સારું એવું ઇમ્પ્રુવમેન્ટ આવે છે. તો આ રીતે ખૂબ જ ફાયદાકારક એવો અળસીનો મુખવાસ તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. તેના માટે મેં અહીંયા એક બાઉલ જેટલી અળસી લીધેલી છે, જેને આપણે આ રીતે એક બાઉલમાં કાઢી લઈશું. ત્યારબાદ તેમાં એડ કરીશું અડધીથી પોણી ચમચી જેટલું નમક, અડધી ચમચી જેટલી હળદર, એક ચમચી જેટલો આપણે લીંબુનો રસ એડ કરીશું અને ત્યારબાદ તેમાં એકથી બે ચમચી જેટલું પાણી એડ કરીશું. હવે આપણે બધું જ સરસ રીતે મિક્સ કરી દઈએ. આ રીતે મસાલા એડ કરવાથી અળસીનો ટેસ્ટ અને તેના ફાયદા બંને વધી જાય છે. હવે સરસ રીતે બધી જ અળસી કવર થઈ ગઈ હોય ત્યારબાદ તેને ઢાંકી અને દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. દસેક મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો અળસી ખૂબ જ સરસ રીતે હવે તૈયાર થઈ ગઈ છે. તો હવેની પ્રોસેસમાં આપણે તેને શેકવાની છે. તો આ રીતે કોઈ પણ એક જાડા તળિયાવાળું પેન લઈ અને તેમાં તૈયાર કરેલી અળસી એડ કરીએ અને ત્યારબાદ ગેસની સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર તેને ચલાવતા જઈ અને સરસ રીતે શેકી લેવાનું છે. બધી જ અળસીના દાણા આ રીતે છૂટા થઈ જાય અને એકદમ સરસ રીતે ફૂટવા લાગે, જેવી રીતે તલ ફૂટતા હોય છે ત્યાં સુધી તેને શેકવાનું છે, જેને લગભગ પાંચથી છ મિનિટ જેટલો સમય લાગશે. તો હવે તમે જોઈ શકો છો બધી જ અળસી સરસ રીતે શેકાઈ ગઈ છે. તો હવે તેને આ રીતે કોઈ પણ એક એરટાઇટ કન્ટેનરમાં ભરી અને સ્ટોર કરીએ. તો જો તમારે પણ મુખવાસ ખાવાની સાથે જ તેના આટલા સારા એવા ફાયદા જોઈતા હોય તો આ રીતે એકદમ ઇઝી અળસીનો મુખવાસ ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને તમને મારી આ રેસીપી ગમી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને જરૂરથી subscribe કરજો.